ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે જેવું અન્ન તેવું મન બને છે, જેવું કર્મ તેવી શ્રદ્ધા થાય છે, ને જેવું જ્ઞાન તેવું ધર્મ બને છે, અને જેવું સત્ય આચરણ તેવો મોક્ષ મળે છે. તો આપણે ભોજનમાં પહેલાં પાંદડાનો લીલો રસ, તાંદળજો, છબર, રંજકો, ઘઉંનો, ઘઉંના ઝવેરાનો રસ લો. ખૂબ તેમાં મધ કે ખજૂરને ફણગાવીને એ ઘૂંટડે ઘૂંટડે આમ લ્યો. છતાં એનાથી સંતોષ ન થાય તો કઠોળ, અનાજ, શિંગદાણા ફણગાવી તેમાં ખજૂર ફણગાવીને લો. તે ભેળું કરીને લેવાથી ભક્તિમાં મન લાગશે. આ ગીતા અધ્યાય નવ છવ્વીસમાં પુરાવો છે. જો પાંડુ રાજાની સમ સદગતિ માટે વીસ હજાર વિદાન બ્રાહ્મણોને ભોજન કરાવ્યું, છતાં પાંડુ રાજાની સદગતિ ન થઈ. એક જ ભક્તને જમાડવાથી પાંડુ રાજાની સદગતિ થઈ છે. જે નોળિયો સોના ચાંદીનો થયો અને શંખ વાગ્યો. આ રાજસૂય યજ્ઞમાં પાના નંબર ત્રણસો નવ મહાભારતમાં પુરાવો છે. તો એવા જ્ઞાની પુરુષને જમાડવાથી લાભ થાય છે. તો હવે કર્મ વિશે જાણીએ. કર્મ એટલે સત્ય કર્મને ધર્મ કહેવાય છે. તેનું પાલન કરવાથી મન શુદ્ધ થાય છે. તે સત્ય કર્મ સદાય કરવું, તેનું ફળ ભગવાનને અર્પણ કરી દેવું તે ધર્મ કહેવાય છે. એટલે કે ન્યાય નીતિથી વર્તન કરવું અને ફરજ મુજબનું સધર્મ પાલન કરવું, અને પહેલો વર્ણાશ્રમ ધાળ પાળવો અને બીજો મનુષ્ય ધર્મનું પાલન કરવું. આ બે ધર્મ પાલન કરવાથી આખી દુનિયાના ધર્મ આ બંને ધર્મ પાળવાથી સમાઈ જાય છે. બાકી પછી બીજા પાળવાની જરૂર જ રહેતી નથી. બાકી તો મનુષ્ય મુખ્ય ધર્મ છે કે અંતર્મુખ થઈને આત્માની જાગૃતિ કરવાની છે. તો વળી સાચો ધર્મ તો ભગવાન જેવા થવાનું છે, જે સત્ય, દયા, તપ અને પવિત્રતાનું પાલનથી સત્ય કર્મ કરવું છે. પોતાની ફરજોનું પોતાની ફરજોનું કામ કરીને પોતાની ફુરસતે નાભીમાં ઉતરવાનું છે. તો બધું જ ભૂલીને પોતાના બંધનમાંથી મુક્ત થવું છે. તો સાચું કર્મ છે દરેકમાં ભગવાન છે સમજીને નમી જવું તે ઉત્તમ કર્મ છે. છતાં એકાંતમાં શ્વાસો શ્વાસે પ્રભુનો આનંદ નાભીમાં લૂંટવાનો છે. વળી સાચું ધર્મ એ જ છે કે ન્યાય નીતિથી કમાઈને વળી ઓછામાં ઓછી જરૂરિયા જરૂરિયાતે મસ્ત જીવન જીવવું.
અને છેવટે ઈશ્વરમાં ઓતપ્રોત થવું તે જ જીવનનું સાચું ધર્મનો ધ્યેય છે. બાકી તો મતલબ ધર્મની ચર્ચા અને વાદ વિવાદ કરવાવાળા દોઢ ડાયાઓ તો ઘેર ઘેર મળશે, પરંતુ ધર્મનું પાલન કરવાવાળા ચૂપ થયેલા વિરલા તો કોઈક જ મળશે. મૌનથી મનુષ્યની જલ્દી પ્રગતિ થાય છે. જે મનુષ્ય જડ તથા ચેતનને જાણે છે તે જ્ઞાની છે. ગીતા દસ આડત્રીસમાં પુરાવો છે. મૌનથી મતલબ કે પ્રગતિ થાય છે તે માટેનું, અને જડ ચેતન માટેનો ખુલાસો છે ગીતા અધ્યાય સાતના ચાર ને પાંચના શ્લોકમાં. તો વળી કંઈ કોઈક કહે છે કે અમારો તો શિવ ધર્મ છે, તો કોઈક કહે છે અમારો તો વિષ્ણુ ધર્મ છે, તો કોઈક કહે છે અમારો તો જૈન ધર્મ છે, તો કોઈક કહે છે અમારો તો ઇસ્લામ ધર્મ છે, તો કોઈક તો કહે છે અમારો ખ્રિસ્તી ધર્મ છે. દરેક લોકો પોતાની ટૂંકી બુદ્ધિના કારણે જુદા જુદા ધર્મની વાતો કરે છે, પણ જ્ઞાની તો તેવું કહેતો જ નથી. અને જ્ઞાની તો કહે છે કે મનુષ્ય ધર્મ મનુષ્ય ધર્મ પાળો તો બધા જ ધર્મ તે માનવ ધર્મ જ સમાઈ જાય છે. હવે જ્ઞાન જે શરીરમાં આત્માને ઓળખો, આપણા માથામાં અઢાર ભારની શક્તિનો ભંડાર ભરેલો છે, તેનું આપણને જ્ઞાન નથી. તેથી જે માયાના મોહમાં એ જડ મૂર્તિ અને અજ્ઞાની લોકોના પગ નીચે નકામી શા માટે શક્તિનું અપમાન કરો છો? માટે જો તમારે શાંતિનો અનુભવ કરવો છે તો નાભીમાં સ્થિર થવાથી જ્ઞાનનો અનુભવ થશે અને અખંડ આનંદ મળશે, પણ સત્યનું પાલન કરવું પડશે. તો મનમાં જે ખોટા કર્મના વિચારો પડ્યા છે તે બધાની સામે જાહેરમાં બતાવી દો, તેવું જ નામ તેનું જ નામ સત્ય છે. વળી યાદ રાખો, સત્યને ભગવાન જ કહેવાય છે. બહાર ભગવાનને ગોતવાની જરૂર નથી, પણ તું તારી તારા શરીરમાં નાભીમાં ઊંડો ઉતરી જા, ત્યાં તને ક્ષણમાં જ એ સત્યની પ્રાપ્તિ થશે. પણ પહેલાં ખોટા કર્મના અવગુણો જે છે તે કાઢીને નાભીમાં સ્થિર થા, ત્યારે તને સહેજ જ એ સત્યનું જ્ઞાન થશે. પણ શરમ, ભય કે અપમાન છોડીને ઈશ્વરને ઓળખી લે. તારી નાભીમાં વળી સત્યને જ ઈશ્વર કહેવાય છે. હવે જુઓ, આહાર, મિથુન, નિંદ્રા અને ભય તે તો પશુઓ કરે છે. એ ચાર વસ્તુ જો મનુષ્ય કરે છે તો પછી મનુષ્યમાં અને પશુ પંક્ષીમાં કોઈ ફરક રહેતો જ નથી. તો ભગવાને આપણે આવો મનુષ્ય શરીર દીધું છે, તો આપણે આપણા આત્મા વડે પરમાત્માના પરમાત્માનું જ્ઞાન તો ગુરુના ગુરુ માતા સુદીક્ષા વડે આપણને જાણીએ છીએ કે નિરાકાર પ્રભુ જ આ સૃષ્ટિ બનાવે છે, તે સર્વનું પાલન પોષણ અને સાર કરે છે. વળી રક્ષણ પણ નિરાકાર પ્રભુ જ કરે છે, તો પછી આપણે ભય કેવો? તો ભય છૂટે ત્યારે જ પ્રભુમાં પ્રેમ જાગે છે. તો શ્રદ્ધાવાન, તત્પર અને જીતેન્દ્રિય પુરુષ જ આ શ્રેષ્ઠ જ્ઞાન મેળવે છે. જ્ઞાન પામીને તરત જ મોક્ષરૂપી પરમ શાંતિ પામે છે. ગીતા અધ્યાય ચાર ઓગણચાલીસમાં પુરાવો છે. પણ જે અજ્ઞાની તથા શ્રદ્ધા વિનાનો મનુષ્ય શંકામાં રહીને નાશ પામે છે, તેવા શંકાવાળાને આ લોક કે પરલોકમાં સુખ મળતું નથી. ગીતા અધ્યાય ચાર ચાલીસમાં પુરાવો છે. તો જુઓ, વિષ્ણુ, શંકર, રામ વગેરે દેવી દેવતાને નિરાકાર પ્રભુની વિભૂતિઓ છે. ગીતા અધ્યાય દસ અઢારથી ચાલીસમાં પુરાવો છે. અને નાશવંત ફળ દેવી દેવતાઓ વડેથી મળે છે. આ ગીતા અધ્યાય સાત વીસથી ત્રેવીસમાં પુરાવો છે. ચેતન વળી તે નાશવંત પદાર્થ આદિ ભૂત છે, ચેતન આત્મા આદિ દેવ છે. પ્રાણી માત્રમાં શરીરમાં રહેલા અંતર્યામી આદિ યજ્ઞ છે. જે અંતકાળે પ્રભુનું સ્મરણ કરતાં શરીરને છોડે છે તે પ્રભુને પામે છે. આ ગીતા અધ્યાય આઠ ચારથી પાંચમાં પુરાવો છે. ગીતા અધ્યાય આઠ અને શ્લોક ચારથી પાંચમાં પુરાવો છે. તો અજ્ઞાનીઓ જન્મ આખો કર્મકાંડ જ કરે છે, તેથી સમાધિ લાગતી નથી. આ ગીતા અધ્યાય બે શ્લોક એકતાલીસથી પિસ્તાલીસમાં પુરાવો છે. તો મૂર્તિઓ સાચી જાણો. મૂર્તિ સાચી જે છે તે પહેલી મૂર્તિ માતા પિતાની સાચી મૂર્તિ છે, પછી ગુરુની મૂર્તિ સાચી છે, પછી પતિ પત્નીની સાચી મૂર્તિ છે, જીવતાની સાચી મૂર્તિ છે. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણચાલીસ શ્લોક નંબર બસો ને છવ્વીસમાં પુરાવો છે. પથ્થરની મૂર્તિઓને પૂજનારા ફરી જન્મને મરણમાં મતલબ બીજા દુઃખો ભોગવે છે. આ મૈત્રી ઉપનિષદ પાના નંબર છગડે ને સાતડે સડસઠ અને શ્લોક નંબર પચીસમાં પુરાવો છે. તો દીવો જ્ઞાન પ્રકાશનો કરીને અજ્ઞાન અંધકાર નાશ થાય છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અગિયારમાં પુરાવો છે. તો કોઈ પણ મંદિરમાં જઈને ફળ, ફૂલ, જળ, દૂધ વગેરે મૂર્તિ પર ચઢાવી દેવા તથા અગરબત્તી કે દીવો કરી ઘંટ વગાડીને આ માથું નમાવું તે ઈશ્વર ભક્તિ નથી. આ તો માત્ર એક આડંબર એટલે કે પાખંડ છે. જીવનમાં ઈશ્વરીય આદેશોનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ, જેથી અસુરી પ્રવૃત્તિઓ આપણા દૈનિક કાર્યોમાં નુકસાન ન કરે તેનું ધ્યાન રાખવું જોઈએ. જે સ્વાર્થ, મોહ, લોભ, ક્રોધ વગેરે રાક્ષસો આપણા આપણને દુઃખ ના આપે તે જ સાચી ભક્તિ છે. આ વેદોના દિવ્ય સંદેશા રામ શર્મા પુસ્તકના પાના નંબર ત્રણસો ને અઠોતેરમાં પુરાવો છે. તો વળી ક્રિકેટ રમવાથી જે જોવાથી છ કલાક આખા બગડી જાય છે, તો તે છોડીને સવાર સાંજ યોગાસન કરવાથી ફેફસામાં લોહી શુદ્ધ થાય છે, સમય કિંમતી બચી જાય છે. તો સેવાને જાણો. જ્યારે આપણા શ્વાસોને નાભીમાં એકાગ્રતા કરીએ છીએ ત્યારે ચોવીસ કરોડ છિદ્રોમાંથી ઓજસ નીકળે છે. તે ઓજસ ઝીલીને દુઃખી લોકોના દુઃખો મટે છે. અનંત ગણી મોટી સેવા થાય છે, તે ધ્યાન વડે કરો ભાઈઓ. જુઓ, અન્ય ભાવે પ્રભુનું ચિંતન કરે છે તેને પ્રભુ બધું જ આપે છે. તે આપેલી વસ્તુનું રક્ષણ પણ પ્રભુ જ કરે છે. આ ગીતા અધ્યાય નવ શ્લોક બાવીસમાં પુરાવો છે. તો ભાઈ, મતલબ પ્રભુનું ચિંતનનો આવો લાભ શા માટે વંજાવો છો? તો હવે જુઓ, દેવોને પૂજનારા દેવોને પામે છે, પિતૃને પૂજનારા પિતૃને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને નિરાકાર પ્રભુને પૂજનારા નિરાકાર પ્રભુને પામે છે. આવો પુરાવો ગીતા અધ્યાય નવ પચીસમાં છે. છતાં દેવોને જ ઉઠ્યા એટલે દેવોને પૂજવા, એ જ અગરબત્તીને દીવા કરવા, કાં પિતૃના મંદિરમાં જ જવું. શું આ સમજણ છે? સૂર્ય હવે જુઓ, સૂર્ય ઉગે પછી ઉઠે તે પાપી છે, તો તેને એક દિવસ ઉપવાસ કરવો અને સો મંત્ર ગાયત્રી બોલવાથી પાપ છૂટે છે, ને તો એ પાપ લાગે છે. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણચાલીસ શ્લોક નંબર બસો ને એકવીસમાં પુરાવો છે. તો આ વિડીયો સાંભળીને આજથી સૂર્ય ઉગે એનાથી પહેલાં ઉઠી જવાનું છે. તો હવે જો અમેરિકાના શ્રી વોરન બફેટ ચૌદ વર્ષે છાપા વેચી આજે જેટ વિમાન વગેરે ત્રેવીસ કંપનીઓનો માલિક છે, છતાં ગાડી જાતે ચલાવે છે. અને અત્યારે થોડી જાજી મિલકત થઈ અને ડ્રાઈવર રાખવા લો, આવી ક્યાં માણસને મૂર્ખાઈ છે. અને તેમણે પચાસ વર્ષના જૂના મકાનમાં રહે છે ને હાલમાં માણસો નવા નવા મકાનમાં નવા નવા જગ્યાએ મકાન બનાવવામાં ખોટા પૈસા બગાડે છે. ને તે ઘરની તે તેમણે ઘરની બહારની દિવાલ પણ બનાવી નથી ને તે મોબાઈલ પણ રાખતા નથી ને તેને એકત્રીસ ત્રણ હજાર એકસો બિલિયન ડોલરનું દાન કર્યું છે. આટલા બધા રૂપિયાનું જે દાન કરનાર વ્યક્તિ પણ કેવું સાદું જીવન જીવે છે, તેની કરકસરની કદર તો કરો. તો ઘરનું કામકાજ માટે નોકર નથી રાખ નથી રાખ્યા એને. અને આપણે આ સામાન્ય માણસો તે ઘરનું કામ કે ગાડી ધોવરાવવી કે બીજાઓ વડે તે કરવાનું, આવા વિચારો શા માટે આપણે મતલબ કરીએ છીએ? સામાન્ય માણસો થઈને પણ આવું ઘરનું કામ ન થાય કે આ ગાડી સાફ કરવી એ ન થાય, શરમની વાત છે. જો અમો ગોપાલભાઈ લગભગ ચાલીસ વર્ષ પહેલાં પચીસ હજાર મહિને કમાતા હતા, છતાં અમોએ ક્યારેય વિદેશમાં કપડાં હાથે ધોયા ધોયા ક્યારે બીજાને ધોવા નહોતા દીધા, હાથેથી ધોયા હતા કે સ્ત્રીએ જાતે કરી હતી. ને એ કરકસર કરતાં શીખો, ભલે લોભ ન કરો પણ કરકસર તે વડ ત્રીજો ભાઈ છે. તો ઘરના નાના કર્મોને જાતે કરવા જો શીખો અને સંતાનોને શીખાડો. જો આવા કામ જાતે નહીં કરો ને નહીં સંતાને કરાવો તો શરીરમાં આળસને કારણે રોગ થશે, નાની ઉંમરમાં ચશ્મા આવશે, વાળ સફેદ થઈ જશે, અનેક બીજા રોગ થશે. તો આવું ખરેખર રોગને કારણે પછી ટેન્શન વધશે. તો ટેન્શનનો ઉપાય શું છે તે કરો જાણો. સવારે ચારથી છ વાગે ઉઠીને ધ્યાન કરો કે ખુલ્લી જગ્યાએ ફરો, થોડીક વાર યોગાસન કરો, થોડીક વાર એક્યુપ્રેશરની સારવાર કરો. શરીર તે સીતા, રામ, લક્ષ્મી, નારાયણ, રાધા, કૃષ્ણ વગેરે શરીરની અંદર છે અને જે શરીરને ચલાવનાર આત્મરામ છે તે સુરતા, તે દિવ્ય દ્રષ્ટિરૂપી તીર્થ છે. તે સુરતા વડે કામ, ક્રોધ, સ્વાર્થ, લોભ, મોહ વગેરે રાક્ષસોને મારવા છે. તે સુરતાને નાભીમાં મૂકવાથી ત્યાં અમૃતનો ખજાનો ચાખવા મળશે. તો સૌથી મોટું પાપ છે દસમે દ્વારે પોતો નહીં. એ સૌથી મોટું પાપ છે જે મતલબ કે જે છે ને આ દસમા દ્વારે પોતો નહીં, તે તો દસમા દ્વારે ખજાનો મળ્યો છે ભાઈ. તો આ હવે ઘરની દિવાલમાં રામ, સીતા, કૃષ્ણ, રાધા, શિવ, પાર્વતી, લક્ષ્મી નારાયણ, સરસ્વતી, ઉમિયા વગેરે દેવી દેવતા કે સુરવીર મહારાણા પ્રતાપ, સરદારભાઈ વલ્લભ વલ્લભભાઈ પટેલ કે નરેન્દ્ર મોદી, જગતસિંહ, શિવાજી કે ઝાંસીની રાણી ચાંદબીબી કે અહલ્યાબાઈ, જીજાબાઈ વગેરેના ફોટા રાખો. એ જે આ ફોટા એવા જો હશે તો જે સ્ત્રીઓ સર્ગમાં ગર્ભ ગર્ભમાં એવા ફોટા જોવાથી કે વેદ ગીતા વગેરે ધાર્મિક પુસ્તકોનું જ્ઞાનથી બાળકોમાં સંસ્કારો ગર્ભમાં જ પડે છે. જો અભિમન્યુ કે સુખદેવજી વગેરેના દાખલા છે. સુખદેવજીને માતાના પેટમાં જ જ્ઞાન થયું, તેથી તેને ભક્તિનો સાચો વ્યવહાર વૈરાગ લાગ્યો. અને અભિમન્યુને માતાના પેટમાં જ કોઠા યુદ્ધ યાદ હતું તો તે ભૂલ્યા નહોતા. અને છતાં પહેલાં પાંચ વર્ષે કે બાર વર્ષે બુદ્ધિ વધે છે, છેલ્લે સોળ સુધી સુધી આવે છે અને વીસ વર્ષે જ્ઞાન થાય છે. પછી પાકા કાંઠે યાદ રહેતું નથી. પાકા કાંઠે ઘડામાં આ મતલબ ફરી ચોટે નહીં પાકા ગળાના કાંઠે. તેવી રીતે પછી મોટી ઉંમરે યાદ નથી રહેતું, તો નાનપણમાં સંતાનોને સમજાવો ને. હવે આપણા ઋષિમુનિઓએ, સંતો, અવતારી પુરુષોએ, ગુરુઓએ, આચાર્યએ, માતા પિતા, વડીલોએ કહેવું જોઈએ, કેવું જીવન જીવ્યા છે તેવું વર્તન જીવનમાં ઉતારો. આજના સંતાનો આવતીકાલના કાલમાં ભક્ત, દાતારી, સુરી, ધાર્મિક, સદાચારી હશે તો જ ભવિષ્યમાં ઉજ્જવળ થશે, તે સેવા કરશે. તો ભાઈ, આપણા આ ઋષિમુનિઓએ, સંતોએ, અવતારી પુરુષોએ, ગુરુઓએ, આચાર્યએ, માતા પિતા, વડીલોએ કેવું જીવન, સાદું જીવન જીવ્યું હતું. તો આવું સાદું જીવન જીવતા શીખો અને શીખડાવો. તો હવે આહાર સાત્વિક હશે તો જ ઇન્દ્રિયોને જીતીને વેર, ઈર્ષા, મોહ, અહંકાર, આશા, ઈચ્છા છૂટશે, તો જ ધ્યાન ચોક્કસ લાગશે. તે માટે બહારના જે આહારને છોડી દો અને બહારના જે કર્મકાંડની પૂજા સાધના પણ છોડી દો અને અંદરની સાધના કરો આ શરીરની માય. તો પહેલાં શ્વાસોશ્વાસનું ધ્યાન કરો, પછી શ્વાસોને છોડીને સુરતાને નાભીમાં લઈ જઈને મનથી કોઈ પણ સંકલ્પ વિકલ્પ છોડી દો. આપણે નામ, મંત્ર કે રૂપને જોશું તો તેવા પ્રકારના તરંગો ચોવીસ કરોડ છિદ્રોમાંથી નીકળે છે. જ્યારે નામ, મંત્ર કે રૂપ જોતા નથી અને આંખો બંધ કરીને શ્વાસ લેશું તેને શુદ્ધ શ્વાસ કહેવાય છે ને તે શુદ્ધ શ્વાસ વડે આપણા શરીરમાં વિકારો ઉઠતા વિકારો ઉઠતા નથી, તે નીકળતા પણ નથી. તે માટે સુરતાને બાઉતેર કલાક પહેલાં નાકની ઉપર રાખો ને પછી સુરતાને નાભીમાં લઈ જવાથી જે શરીરમાં નાના નાના અણુપિંડો છે, ચોવીસ કરોડો પિંડોની શુદ્ધિ થશે, ત્યારે મન શુદ્ધ થશે. પછી નાભીમાં જવાથી શરીરમાંથી ઓજસ નીકળશે, તેથી આપણું અને જગતનું લોકોના દુઃખ મટશે. તે માટે સેવા છે. મનને સ્થિર કરો તો આનંદ આવે છે. જુઓ, બાળક ગર્ભમાં યાદ કરે છે જે સાંભળે છે. બાળક ગર્ભથી બહાર આવીને જે ભૂલે તો સદગુરુ વડે યાદ થાય છે. તો પહેલું શ્વાસોશ્વાસ વડે, બીજું કાનમાં આમ આંગળીઓ બંને કાનમાં નાદ સાંભળે છે, ત્રીજું જીભને વાળીને ઉપર જે તાળવામાં અડાડી અમૃત મળે છે, ચોથું ધ્યાન આજ્ઞા ચક્રમાં રાખો અને મનને શ્વાસોશ્વાસમાં રાખો. પછી જે જ્ઞાન માટે કોઈ વર્ષ લાગતું નથી. જુઓ, દીવો પ્રગટાવેલો છે, તે પ્રગટાવેલા દીવાને બીજો દીવો અડાડો તો તરત જ પ્રગટે છે, તેને કોઈ વર્ષ લાગતું નથી. એમ સદગુરુના હાથના ઈશારા વડે પરમાત્માનું દર્શન એક ક્ષણમાં થાય છે અને એક ક્ષણ મન સ્થિર થાય તો આખી પૃથ્વીનું દાનનું ફળ મળે છે, સર્વે પાપો બળી જાય છે, સર્વે તીર્થોનું સ્નાનનું ફળ મળે છે, કરોડો યજ્ઞનું ફળ મળે છે, સર્વે દેવોની પૂજાનું ફળ મળે છે અને સર્વ પિતૃની સદગતિનું ફળ મળે છે. તે મનુષ્ય પ્રભુને આખી પૃથ્વીમાં પહેલા નંબરનો પ્રિય બને છે. આ ગીતા અધ્યાય અઢાર શ્લોક અડસઠથી ઓગણસિત્તેરમાં પુરાવો છે. અને જે પરમાત્માના શરણે જવાથી મોક્ષ મળે છે, ગીતા અધ્યાય અઢાર બાસઠમાં પુરાવો છે. તે જ્ઞાન યાદ રાખો તો જીવતા મોક્ષ મળે છે. તે પરમાત્માનું જ્ઞાન થવા પછી કોઈ પણ બીજી સાધના કરવાની જરૂર નથી. પણ વ્યસન અને ફેશન છૂટે તો જ્ઞાન સાચું થાય છે. તો માતાઓ, તમારો આહાર સાત્વિક હશે તો જ ધાવણની તાકાતથી જગતનું કલ્યાણ થશે અને ગર્ભમાં આહાર શુદ્ધ હશે અને વર્તન સારું હશે અને પોતાના આત્માને ગુરુ બનાવવો બનાવ્યા હશે. અને આત્માનું જ્ઞાન વિના નિરાકારનું ધ્યાન લાગતું નથી. જે લોકો જીવતા સદગુરુ પાસેથી જે હાથના ઈશારા વડે નિરાકારના દર્શન કરાવે છે તેથી પાપ છૂટે છે ને જ્ઞાનથી જ ગીતા ચાર ચોત્રીસ સાડત્રીસમાં પુરાવો છે. તો સતી તોરલે જેસલના માથાના વાળ જેટલા પાપોને છોડાવ્યા હતા. પણ શરત એ જ છે કે આજથી હવે જે કોઈ જીવહિંસા ન કરવી, બીજું કે ચોરી ન કરવી, ત્રીજું વ્યભિચાર ન કરવો, ચોથું દારૂ ન પીવું, પાંચમું જુગાર ન રમવી, છઠ્ઠું રાજસી કે તામસી માંસ કે હોટલનું ન ખાવું. આ હોટલનું કાંઈક થોડીક હોય તો હાલો હોટલમાં ખાવા. હવે જ્ઞાન કેમ થશે? અને પોતાની ઘરના ઘરમાં પોતાની માતા કે પત્ની વગેરેના હાથે બનાવેલું જે ભાવ પ્રેમથી બનાવેલું સાદું ભોજન કરવું. સાતમું, કોઈ પણ દેવી દેવતાની પૂજા ન કરવી, તેમના ગુણ કર્મ અને સ્વભાવને જીવનમાં ઉતારવા, પણ ભગવાન સમજી પૂજા ન કરવી. તે દેવી ગુણો જે ગીતા અધ્યાય સોળ શ્લોક એકથી ત્રણ મુજબના છવ્વીસ ગુણો જીવનમાં ઉતારવા. અને સ્વાર્થ, મોહ, લોભ, ક્રોધ વગેરે રાક્ષસો છે તે આપણને ન સંતાવે તેનું ધ્યાન રાખવું. તો જ રંગ રંગાવો દિલમાં, કાંઈ ફરો વનવાસ, ગટ મેં તીર્થ શોધીએ તો પિયુજી તેરે પાસ. તો ભાઈ, ગીતા અધ્યાય સોળ, આ ગીતા અધ્યાય તેર શ્લોક સોળમાં પુરાવો છે. તો જેને જ્ઞાન સમજાણું છે તે હજ યાત્રા દેશ વિદેશ કે મેળા મળાખડામાં ફોકટ ફરવા જતો નથી, તે તો અધૂરિયાના કામ છે. આ ગંગા સતીના ગંગા સતી પાનબાઈને ભલામણ કરે છે. તો તીર્થ સર્વે શરીરમાં છે. તે ધનથી મોજ શોખ કરતો નથી, તે ધનથી પરોપકાર કરે છે. યોગ્ય સમય, યોગ્ય સ્થળ, યોગ્ય વ્યક્તિને આપે છે. ગીતા અધ્યાય સત્તર શ્લોક વીસમાં પુરાવો છે. તો અથવા ધંધો કરે છે, ધંધાનો વિકાસ કરે છે, પણ ધન વડે ફટાકડા ફોડતો નથી કે ફૂલો તોડતો નથી કે વ્યસન ફેશન કરતો નથી, તે ધનના યજ્ઞ પણ કરતો નથી. ગીતા અધ્યાય ચાર ચોત્રીસમાં પુરાવો છે. હે પાર્થ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે. હે પાર્થ, સંપૂર્ણ પદાર્થ જ્ઞાનમાં સમાઈ જાય છે. તો પછી મતલબ જ્ઞાન જ પ્રાપ્ત કરવું છે. તો હવે આપણે જે સમયને બહુ જ કિંમતી છે, તે તે કિંમતી છે તે સમજાશે ક્યારે? જ્યારે વહેલા જે રાત્રે સૂઈ જવું ને વહેલા ઉઠે વીર અને બળબુદ્ધિ જે ધન વધે ને સુખી રહે શરીર. તો સવારે ચારથી છની વચ્ચે ઉઠીને સ્નાન કરીને પ્રભુનું ધ્યાન કરવું, પછી યોગાસન કરવું, પછી એક્યુપ્રેશરના સ્વિચની સારવાર કરવી, પછી લીલો રસ પીવો આઠ વાગે, અને માતા પિતાએ ઉપરના નિયમને પાળે અને સંતાનોને પળાવે તો બાળકોમાં ચારિત્ર સુધરશે. તે બાળકો ભક્ત દાતારી અને સુરવીર બનશે તો જ રાષ્ટ્રનું કલ્યાણ થાય છે. તે સંતાનો ઈશ્વર ભક્ત બને છે, તે માતા પિતાની સેવા કરે છે અને ધન કમાવવું તે પુરુષનું ધર્મ છે, ઘરનું કામ કરવું તે સ્ત્રીનું ધર્મ છે. જે પ્રેમ ભાવથી ભોજન બનાવે બનાવે જે સ્ત્રી તે ઘરનું કામ જ પૂજા ભક્તિ છે. તેને પછી મંદિરમાં જવાની જરૂર નથી, તેને કોઈ ભૂત ઓળખતું નથી, તેને મુહૂર્ત ચોઘડિયા કે દિશાવાર વગેરેની શંકા રહેતી નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુનું દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. અમદાવાદમાં સવારે સવારના રવિવારના દસ વાગે ભવનમાં નિરાકાર પર બ્રહ્મનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંખી બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણીને વિરામું છું.